અરવલ્લી જિલ્લામાં સરકાર દ્વારા લાભાર્થીઓને આપવામાં આવતા અનાજના જથ્થાને સગેવગે કરી સરકારને અને લાભાર્થીઓને નુકસાન પહોંચાડતા હોવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. ભિલોડા તાલુકાના નાપડા ગામની વણઝારા ફળિયા વિસ્તારની પ્રાથમિક શાળામાં બાળકો માટે સરકારની દૂધ સંજીવની યોજનાનું શાળાના બાળકો માટે દૂધ લઈ આવતા ટેમ્પો ચાલક દ્વારા શાળાના મધ્યાહન ભોજનના ઓરડામાંથી ગ્રામના જાગૃત નાગરિકોને માલુમ પડતા વોચ ગોઠવીને આજે સવારે ટેમ્પો ચાલકને અનાજનો જથ્થો ટેમ્પામાં ભરતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. મધ્યાહન ભોજનનો સંચાલક નાપડા ગામનો જ હોવાથી ટેમ્પો મારફતે સંચાલકના ઘરે ઉતરવાનું કહેતા ટેમ્પો ચાલકે અનાજનો જથ્થો ભરી લઈને જતો હોવાનું ગ્રામજનોએ સમક્ષ ટેમ્પો ચાલકે જણાવ્યું હતું. જોકે કોના દ્વારા આ બાળકોના અનાજના જથ્થાને સગેવગે કરવામાં આવી રહ્યો છે, સમગ્ર મામલાની તંત્ર દ્વારા સચોટ તપાસ કરવામાં આવે તો કૌભાંડ બહાર આવી શકે છે. Reporter Babusinh Chauhan, Tehelka news, Aravalli.